ઓમ સર્વચૈતન્ય રૂપામ તામાદ્યામ વિદ્યામ ચ ધીમહિ. ઓમ સર્વચૈતન્ય રૂપામ તામાદ્યામ વિદ્યામ ચ ધીમહિ બુદ્ધિમ યાનઃ પ્રચોદયાત. આ શ્લોક માં સ્વયં બોલ્યા છે અને આટલા શ્લોકમાંથી આખું ભાગવત રચાયું. વાગ્દેવી વદનાંબુજે વસતિ ચેત કો નામ દિનો જનઃ. માં, હું તમને પ્રાર્થના કરું છું, મારી વાણીને સરસ્વતીથી બિરાજમાન કરો. અને જેના મુખમાં શારદા હોય ને એ આ સંસારમાં ક્યાંય દુઃખી થતો નથી. જેને સારું બોલતા આવડે છે ને એ કોઈ દુઃખી થયો નથી. જેને માં સરસ્વતીની કૃપા છે. એટલે માને પ્રાર્થના કરવી જોઈએ કે માં, અમે તને પ્રાર્થના કરીએ, હું તને વિનંતી કરું છું કે મારી વાણી સારી બને. હું કરું વિનંતી માં શારદા. હે માં, હું તને વિનંતી કરું છું કે મને એવી મતિ આપજો, એવી વાણી આપજો. હે ભગવતી, હે દયાનિધિ, મારું મંગળ થાય, હું તારા ગુણ ગાઉં. વાગ્દેવી વદનામ ભુજે વસતિ ચેત કો નામ દિનો જનઃ. આ સંસારમાં ક્યારેય કોઈ એવો માણસ જોયો નથી કે જે સારું બોલતો હોય ક્યારે દુખી થયો હોય. હું કરું વિનંતી માં આપને કે સુધારજો સરસ્વતી મા ભગવતી મા
સરસ્વતી મા ભગવતી.
હું કરું વિનંતી માં આપને. માને વિનંતી કરીએ. જો આપણે બધા જઈને શું કહે છે કે માં, મારો છોકરો પાસ થઈ જાય એવું કંઈક કરજો, મારી છોકરીને સારો ઘરવાળો મળી જાય એવું કંઈક કરજો. આ કશું જ માગવાની જરૂર નથી, કારણ કે સૌ બધાય પોતપોતાના માટે માગવા માટે જ આ સંસારમાં આવ્યા છે અને આપણે આપણા માટે માગવું છે તો એટલું કહીએ, માં મારી મતિ સુધારજો, બીજું કઈ સુધારો ન સુધારો. જેની મતિ સારી હોય એનું જીવન સારું થાય, જેની બુદ્ધિ સારી છે એનું જીવન સારું છે.
હું કરું વિનંતી માં આપને કે સુધારજો મારી મતિ સરસ્વતી મા ભગવતી મા
સરસ્વતી મા.
વાણીની ઉપાસના જેવી કોઈ બીજી ઉપાસના નથી. શબ્દની ઉપાસના કરે માણસ, આપણી વાણી વેડફાઈ ન જાય, જ્યાં ત્યાં બોલતા ન રહીએ. વાણી આપો ને પરમેશ્વરી, ગુણ તમારા ગવાય. અમારી બુદ્ધિ, અમારું મન, અમારું ચિત્ત, અમારી આ વાણી આ સદૈવ તમારા મય રહે એવી કૃપા કરો જગદંબા.